આજની વાર્તાનું શીર્ષક છે આદર્શ સાથીની શોધ, જે પુસ્તક મનનો માળોમાંથી લેવામાં આવી છે. ઘાસ આચ્છાદિત એક સુંદર મેદાનમાં ઘટાટોપ ઝાડની નીચે બે માણસો બેઠા હતા. આજુબાજુ બધે જ ઘાસના પીળા અને સફેદ ફૂલો લહેરાતા હતા. એ બંને માણસોમાંથી એક મહાજ્ઞાની સાધુ હતા અને બીજી વ્યક્તિ એક કુંવારો યુવાન હતો. અભ્યાસ પૂરો કરી લીધેલો, નવરો પડે ત્યારે ગુરુ પાસે આવીને બેસતો, સત્સંગ કરતો. આજે પણ એવી રીતે જ આવીને બેઠો હતો. અધ્યાત્મ, આત્મા, સત્સંગ વગેરેની વાતો કરતાં કરતાં અચાનક જ એણે વાત બદલીને ગુરુજીને પૂછ્યું, ગુરુજી, મેં હવે ભણી લીધું છે. પિતાજીના ધંધામાં પણ હું બરાબર ગોઠવાઈ ગયો છું. ઘરમાં હવે મારા લગ્નની વાતો ચાલી રહી છે. એ માટે મેં ઘણી કન્યાઓ પણ જોઈ છે, પણ હજુ હું મારા આદર્શ સાથીની શોધ કરી શક્યો નથી. તમે મને જણાવશો કે એ માટે મારે શું કરવું? બે ક્ષણ શાંત રહીને ગુરુજી બોલ્યા, જો દીકરા, તું અહીંથી મેદાનના છેડા સુધી ચાલતો જા. ધ્યાનથી જોતો જોતો જે સૌથી સુંદર પીળું ફૂલ લાગે તે મારા માટે લેતો આવજે. પણ એક શરત યાદ રાખવાની કે ફૂલ શોધતો આગળ જઈ શકીશ, પણ એક ડગલું પણ પાછળ ફરવાનું નહીં. હવે જા, મારા માટે સૌથી સુંદર પીળું ફૂલ લઈ આવ. યુવાન ગયો. થોડી વાર પછી એ પાછો આવ્યો. હાથ જોડીને ઊભો રહ્યો. ફૂલ લાવ્યો બેટા? ગુરુદેવે પૂછ્યું. ના ગુરુદેવ, યુવાને નતમસ્તકે જવાબ આપ્યો. કેમ ન લાવ્યો? શું થયું? ગુરુજી, હું એક પછી એક ફૂલોને જોતો ગયો. કોઈ પણ ફૂલ સરસ લાગે અને જેવો લેવા વાંકો વળું કે તરત જ મનમાં વિચાર આવતો કે કદાચ આગળ જતાં આનાથી પણ સુંદર ફૂલ હશે તો? એટલે એને ચૂંટ્યા વિના જ આગળ વધતો ગયો અને મેદાનના છેડા સુધી પહોંચી ગયો. પછી મનમાં થયું કે પાંચમું ફૂલ જે હતું તે સારું હતું, આઠમું પણ સરસ હતું અને છેલ્લે બે ડગલા પહેલાં જોયેલું એ પણ સરસ જ હતું. પણ પછી શું થઈ શકે? તમે એક પણ ડગલું પાછળ જવાની તો ના પાડેલી. અંતે મેદાનના છેડે રહેલું એક થોડુંક મુરઝાયેલું ફૂલ વધ્યું હતું, તે જ લઈ લેવાનું મન થઈ આવ્યું. પણ તમારા માટે એ લાવવાનો જીવ ન ચાલ્યો, એટલે ખાલી હાથે જ પાછો આવ્યો. ગુરુજી હસી પડ્યા. હસતા હસતા બોલ્યા, બેટા, જિંદગીમાં હંમેશા આવું જ બનતું હોય છે. આ બધા ફૂલો એ તારી આજુબાજુના લોકો છે.
તને જે ગમી ગયા હતા એ ફૂલો તારા મનનું જેના પ્રત્યે ખેંચાણ થાય તેવા લોકો છે અને આ ઘાસનું મેદાન એ સમય છે. તારા માટે યોગ્ય સાથીની શોધ કરતી વખતે એકની સરખામણી બીજા સાથે કરવાથી પાછળ છૂટી ગયેલી વ્યક્તિઓ જ વધારે સારી લાગવાની અને એવું કરવા જતાં સામે ઊભેલી વ્યક્તિમાં પણ ઘણી ઉણપ દેખાશે. એમ કરતાં સમયમાં તું ઘણો આગળ વધતો જઈશ. પછી એવો છેડો આવશે કે કાં તો પસંદગી કર્યા વિના રહી જવું પડશે અથવા તો મુરઝાયેલા પુષ્પો પણ અપનાવી લેવા પડશે, કારણ કે સમયના મેદાનમાં પાછા ફરવાની છુટ્ટી નથી હોતી. પેલો યુવાન ગુરુજીની હૃદયસ્પર્શી વાતને પોતાના મનની પાટી પર કદી ન ભૂસાય તે રીતે લખી રહ્યો. તો આ હતી વાર્તા પુસ્તક મનનો માળોમાંથી. તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમારા કોમેન્ટ્સ વાંચવા ગમશે મને. મારી ચેનલ બોલતી પુસ્તકમાં તમને આવી ઘણી બધી વાર્તાઓ સાંભળવા મળશે. જેમણે મારી ચેનલ બોલતી પુસ્તકને સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર, અને જેમણે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી તમને નવી નવી વાર્તાઓના નોટિફિકેશન્સ મળતા રહે. લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આવતા અઠવાડિયે આપણે ફરીથી મળીશું ગુરુવારે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બાય.